હા.
ઓ ભેંસે ઉપર જીવન ગાળવું હોય, ઓ જમીન બમીન વાપી નહીં તો આ સારો જાય, ભેંસી ટાઈમે લાવીને દૂધ ભરાઈને ડેરી જાય, પગાર લાઈન ખાશે.
લાવો, હું તો ભાગવી ઓય, અને તમે તો ભેંસો લાવો, માર તો ગધડા લાવવાની પૈસા નથી.
ભાગે ભાગે વાવો. તો પેલા એ તો તમારે સગવડ કરી રાખવી પડે ને.
આ છૂટક મજૂરી છે તો શું કરવાનું કહો? આવા ને આવા કાંઠા વરા આવે.
તો બે ભેંસી લેવડાવું.
હે?
લેવડાવું.
તો કોઈ ઓળખી તો લાવો, લોન આપે છે ને તો ગોઠવી આલો, હેડો તાણ આપણે.
હા હાલે, બે ભેંસો લેવડાવું.
હા તો કશો વાંધો નહીં, જો ભેંસો હોય આપણી વેરા વારે જ વળી યાર.
એ ભેંસે ઉપર નફો આ ખેતરનું એમ વાય વાય કરે ને તો ખેતરમાં નુકસાનમાં પડશે.
હા, વાત સાચી. આપણે ભેંસો હોય તો દૂધે હાલે, ડેરીમાં ભરાઈએ, હા, પગારે થાય, બરોબર.
હા, ટાઈમે ડેરી ભરાવે, દર અઠવાડિયે પગારે આવશે.
વાત સાચી. અમે કોક આપણી વેરા વરે યાર.
હા, કરવું હોય ને તો એક લોન વાળો આવે એટલે પૂછું કે ભાઈ ભેંસનું લોન આલો, સિબિલ સારી છે ને?
હા, કરીએ હેડો તો. હા હા,
સિબિલ હા, લોકોના પૈસા લઈને ભરેલા તમે
સિબિલ હા હારી હે. એટલે સિબિલ તો મારી તળિયા તોડ છે.
સળિયા તોડ એટલે અમારે તોડી નાખશે.
હા, ના ના ના, સિબિલ આપણી હારી છે.
કાન એવું તો કાલ લાવો કાગળ, હેડો ડોક્યુમેન્ટ લેતા આવો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, એ બધું લઈને આવો.
હા, કશું. હા
આપણે બેંકના સાહેબ આવે ત્યાં રસ્તા તો આપણે એના ભેગા થઈએ ભાઈને કે હા
હા, એક વાત વાપરો મારી, બે ના લાવો, મને ચાર લાવડાવો.
ચમ
ભેંસો ચાર હોય તો સારું ને યાર.
દૂધ છે કોણ?
હું ને
તમારે બે રાખો પણ સાર પૂરો નહીં કરી કોઈ.
એટલે હું શું, મારો છોકરો છે, ઘરના છે.
તમારે તો જોર આવે છે સાર લેવા જવાનું.
કેમ? તો ઘરના તો જાય ને લેવા.
એ તો પેલા ટાઈમે પાણી પાણી પાવું પડે.
હા પા, એ તો આપણે હવાડામાં છે પાણી ઘણું આપણે.
ચોકન ખેતર
અહીં સીધા નહીં, અહીં પાછળ જ.
હેડો તા કાલ ગોઠવી આપ.
તમે નહીં જોયું?
મને તો કોઈ ક્યારે નહીં દેખાડ્યું જોયું.
તમને બતાવાય નહીં કોઈ દાડો.
કેમ?
કારણ તમારા તો અંદર પગ પડે ને તો મારા તો તળિયા નીકળી જાય.
હા, તો મારે લોન જ નહીં હેલાબી, નહીં હેલાબી.
કેમ?
આવું આવું મારે ત્યાંથી કાપડ લોન જ લેવડાવું. મારે ભૂંડું કરો હો કે હાલ ના કે તારા પગે નહીં કાઢવો મારું છે
કેમ? હા તો યાર તમે મારા તળિયા ઉખાડી નાખો અંદર તમે.
તો ભેંસ નહીં લેવડાવી મારે.
હું એટલે તમને ખેતર નહીં બતાવતો. મારું નજીક છે તો હું તને કહું મારું આમ.
તેમાં જ તાર ભૂંસી કપાળ તું દુખી થાય, તું કોઈનું હાથું નહીં પેલું કરતો.
એટલે ભાઈ એવું ના હોય કારણ
કેમ હાલ કે હું ભેંસી લેવડા હું સારું કરતો તો ખોટું તમે તો તમારે જેમ મારો પગ કાપો
હા ભેંસો તો હા હા તો એ તો મારા માટે કર્યું બરોબર, પણ મારે તમને મારા ખેતરમાં નહીં પગ મેલવા દેવો.
તો મારે ભેંસી જ નહીં લેવડાવી, નહીં લેવડાવી, કેન્સલ.
કેમ નહીં લેવા દે?
તમે આ બધું કરી ખોય એ દાવના જ છો.
ના ના, હેડો હેડો તો. હા બસ હવે એ કાળિયા ઢસી જા હવે.
ના ના ના, નહીં લેવડાવી. ના નહીં આવે. અત્યારે આ ભાઈને ભેંસો હું લેવડાવું પણ લોન ના ભરે તો મારી દશા આવી જાય ને. બેંક વાળા મારે ઘડીએ ઘડે પેલી લખી લખીને આવતી મેકલે ઘેર ભાઈ. તે લોકમાં એ આપણે સારું એનું કરે તો એ આપણું ભૂંડું કરે. આવા ના ભૂંસી કપાળ જે માણસ હોય એને સંગ જ ના કરાય. જીવનમાં આવા હંગા રહીને તો આપણને બરબાદ કરવા રે. પેલું મારે તો દેવું થયું ને, આ બીજી ભેંસી લેવા મારી ટોપી મારા પર ફરે તો મારે લેવરા બી જ નહીં. છો એ કોમ કરતો ખાય એમની એ બરોબર જ છે, એ દાવનો જ છે માણસ. હાલ તો મારા પગ કાપતો હતો હાલ હાલ હું ભેંસે લેવડાવું કે ભેંસો લેવડાવ, અમુક સારું હેડે ભેંસો લેવડાવ. હા તો હોમ કે તને તારો પગે અમારે ઘેર નહીં આવવા દેવો તો હું તારે ભેંસો લેવડાવ, તું નવરો એ બરોબર જ છે.
મારો બેટો આ ગટિયો તો મારા પર રીસે ભર્યો. મારે તો જે પેલી લોન પાસ થતી હતી એ માટે ના પાડી. મેં એને યાર બોલતા બોલાઈ ગઈ મારા કે હું તારા મારા ખેતરમાં પગ હું નહીં મેલવા દઉં તમારો. હા, બોલતા બોલી ગયો ને હવે મારે માટું ભેંસો વગર ચાલશે નહીં. હવે એને પગે લાગીને એના પગ પકડીને મારે કોઈક લોનની આશા તો કરવી પડશે ને. એને સમજાવવો તો પડશે ગમે તેમ કરીને કે ભાઈ બાપા કરીશ કે ભાઈ હલાઈ દે બસ, મારે મને માફ કરી દે, ભૂલ થઈ ગઈ મારી, મારે બોલતા બોલી ગયો હું. તું આવજે મારા ખેતર, હું તારું ખેતર બતાવીશ, બરોબર છે?
હેડો આપણે ખેતર બાજુ ઓટો મારતા હોય પેલું શેડા બેડા મિલી હોય ભાઈ.
અરે એ ભાઈ લોનનું યાર કોક કરો યાર, બરોબર છે યાર.
હા ના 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 ના,
ના ના ના, મારાથી બોલતા બોલાઈ ગયું છે યાર.
આ શબ્દ કાઢે ને હું નહીં કરાવું.
એ નહીં, હું બળતો બોલું છું,
હા તઈ તો પછી લઈ લે એટલે પાછા પાછા મારું બળતો કાઢી નાખો મારું.
કહું બળતો બોલું છું. મારે ખાલી ચાર ના લોકો બે હલાવરાવો બસ.
હા
જો
હું આવું નહીં કહો ને, નક્કી
ના, નક્કી નક્કી.
પ્રૂફ લાવો તમારો.
હા, પ્રૂફ આલું. અને જો મને તમે ભેંસો નહીં હલાવો ને તો તમારી બે હું છોડી દઈશ.
હા તો આલવી જ નહીં. હું માને તમે દંડો.
તો તમે મને ના લઈ આલો તો શું કરું? કોક માર તો રસ્તો કરવો પડે ને.
હા હા હાલ કાગળીએ બાગળીએ આલે તો પાસ થઈને આ મહેસાણા જાય ડોક્યુમેન્ટ.
કમ્પ્લેન આલું ડોક્યુમેન્ટ. હા,
આ ભાઈની સિબિલ જોવા જેવી છે
અલા ભાઈ, સિબિલ તો મારી તળિયા તોડ છે, કહું છું ખરી તમને.
તો 15 દાડા ને 15 દિવસ લાગે યાર લોન.
તો 15 દાડા હું કરું છું
તરત તો કોઈ મારા પગ ઉપર પડ્યો તરત કોઈ આલે?
કેમ?
આજ લીધી ને કાલ લોન થઈ જાય.
તો એમ કરો, એક ભેંસ તમે રાખો, એક ભેંસ મને આલો, આપણે બે દોઈ ખાઈશું.
હા પછી હું કરું તો મારા ભેગા હાથી જ રોલ
અલા ભાઈ, ભેંસ માગું છું, હાથી નહીં રહેવું મારે.
નહીં, મારા ભેગા હાથી રોલ.
તમારો કોઈ ભરોસો નહીં.
તમે એટલે આમ વિશ્વાસ રાખતા નહીં તેમ કેમ?
તાણ આપણે કે હા તમારે તો આવું હાથી રહું.
હા હા હું પગાર આલું તમારે 10,000 રૂપિયા.
હા, તમે મારી ધૂળ ઘાટ નાખો, બરોબર?
ભેંસને સાર પૂરો કરવાના, ભેંસો દોવાની, ડેરી દૂધ ભરવા જવાનું, બરાબર?
મેં મારે એવી નોકરી નહીં કરવી, મારે ભેંસ જોવે તમારી એક.
તો એક નહીં કરે, બે બે ભેગી કરો ને. એકની નોકરી ચાલુ છે ને, આ ભેંસન જોડે હેન્ડલી ચાલુ કરી, ખાલી ઘર ઘર ચાલુ છે, ઘર છે.
એમ કહો તમારી ભેંસો મને વેચાતી હાલ તો હું તમને હપ્તા હપ્તા પૈસા આલીશ.
ના ભેંસી જેમ રાખું, ટાઈમે બે ટાઈમે વહેલા ચા મેલવા થાય ને રાતે દૂધ ખાવા થાય એટલે રાખી છે.
હા અલ્યા ભાઈ એ વાત સાચી બધી, પણ તમે હપ્તા લઈ લો છો લોન ઉપરથી, મને હાલ દો હારીએ.
એવું ના કરાય. તમે મારા ભેગા હાથી આવી જાઓ, હું કહું
તમે તો નોકરી કરો એટલે હાથી નહીં રહેવું મારે, મારે બે ભેંસો ઘરની કરવી છે.
તમે 15,000 પગારવાનું મહિને તો મારે તો હજી બાખડે થઈ જવાય ડૂબો હોય. હું ફેર બીજી લા વીએ ને એટલે લઈ જજો, હાલ ના લઈ જાય.
એટલે હાલ તો જોયું તો કોઈ નતું યાર.
એટલે એમ નહીં, એ તો લીટર લીટર ગાડે ખાય એવું હાલ માપનું માપનું ગાડે છે.
તમારે નહીં હાલવા એટલે 18 બોના તમારા હાથમાં આવી ગયા, બરોબર છે?
હા હા,
હવે કે લોન ઉપર ચલાવતી કે મહિને 15 દાડે આવે.
તો આવે જ ને કાગળ એકદમ ના ડોક્યુમેન્ટ આજે હાલ હાલ અત્યારે આલીએ તો 15 દાડે તો પાસ થઈને આપણા ઘેર એને જોવા આવે સાહેબ કે ભેંસી લાવે પેલી કડી બડી મારવા એને ભેંસી લાવવી જ પડે.
હા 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 સાહેબ જોવા આવે એટલે ભેંસો અંગાત લઈને આવશે એ લોકો સાહેબો તાણા.
ના આપણે ચોથી તૈયાર કોકની બતાવવી પડે.
હા
એને કડી સાહેબ મારવા આવશે, પછી એ જોઈ ફોટો પાડીને લઈ જાય છે, તમારા જોડે ભેંસે જોડે ઉભા રાખશે, પછી તમે લઈ જાય એ ડોક્યુમેન્ટ ફોટો પાડી અને તમે હા ઘર બંધ નહીં એમની સિબિલ એમની માલ દે કોઈ.
હા આપણું ઘર જોવે. આ પૂછે કે તમારું ઘર ભાડાનું છે ઘરનું છે એમ તો પૂછે ને સાહેબો.
હા એ બધું પૂછે પૂછે
હા તો એમ કરો, મારે જો ઘર ઘરનું નહીં ભાડાનું છે, હું તમારા ઘર ઉપર લઈ લઉં.
તો જ નહીં હાલે. હું મારા ઘરને લેવા નહીં રાખવા, હું મારા ઘરને બ્લોક મારો તમે
એટલે તમારા ઘર ઉપર હલાવો યાર.
ના તો આપણે બે નહીં નહીં મેળાવે.
અલા યાર શું આવું કરો તમે યાર?
તમે તો નોકરી લઈ તો ચોક
તમારું ઘર જાતું હું નહીં કરું, નલિયા નહીં વેકવા દઉં,
કઈ તો ગાડી ફરી દો તો કેમ એક દાડે ફરી જ ગયા ને.
ના ફરું ને યાર તાણે. પણ મારે ઘર કહું છું, તમારું ઘર સાહેબને કહેવાનું કે આ ભાઈનું ઘર છે, જે મારું ઘર છે ને એ તમારે એમ કહેવાનું કે મારું.
હા તમે તો કાલ એમ કહો પણ લોક મારવા તમે એમ કહો કે તારો ઘર મારું નહીં, આ તો ગટિયાનું એમ તો થાય જ નહીં.
હું ના કહું ને, હું એમ કહું મારું છે ને.
તમે હાલ મારા ઉપર બધું જો આખો મોજો મારા ઉપર જ ઠોકવો છે, તમારે રહેવો જ નહીં.
હા તો એમ જ ને તાણ.
એ તો અમે કોઈ તમે હોશિયાર તો અમે ગોડા, અમારે લેવડાવી જ નહીં.
હા મારે તમને વચ્ચે રાખવાના છે.
વેચીએ રહું ખરા, ઘર તમારું બતાવવું પડે.
હા પણ મારે ઘર ભાડાનું છે
એ તો કહી દે એમ તો ખબર પડે ભાડાનું કે નહીં.
તો કદાચ કાગળિયા સાત કઈ કાગળિયા મગે તોય લઈને આલું.
કે ગામડે ગામડે લાવી દે, ગામડે નહીં ઘર ગામડે
તમારા ઘરના બતાવી દઉં, તમારા ઘરના બતાવી દઉં. ગામડે કશું નહીં, શ્યામમાં શેતર નહીં, ગામમાં ઘર નહીં.
હું આવી જિંદગી જીવો હતા જો કુવામ પડી મરજો તો જાય હોય.
અલા ભાઈ તારે લોન હલાવી તો હલા ને, હામી તાર વાત કર.
હા હા
હુણસી કપાળ આવા આવા હું લે બોલ બોલ કરે, હું આમ પરીને મરી જાને.
એને તો મારા ઘરની કોઈ લોક તું તો ભાઈ ભરા નહીં લોન, તો મારા ઘરની લોક મારે કોણ કોણ લે.
એટલે હું આ ભેંસો લાવું એટલે કમાવું એટલે તમારા ઘરમાં તો
શું લાવે એટલું ખાઈ જા હોય એ થઈ જાય તો.
ના કરું ને એમ મને કોકનું ઘર ઉપર તો હોય ને ટેન્શન.
તમે પગાર આવે ડેરી કે 1000 રૂપિયા તો કોઈ વધારે તો તમે તો કાલ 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 કે તમે ખોંડનો કોથળો લાવ્યો, પછી કે છોકરાનો સંપલ લાવ્યો,
હા હા, કે આપણે ભેંસો તો ખવડાવવા જોવો ને યાર.
તો લોન કોણ ભરે?
અત્યારે ખોણ કેટલું મોંઘું થઈ ગયું છે અત્યારે.
લોન કોણ ભરશે? મારા બા ભરશે લોન?
એ તો એક હાથો હપ્તો તમારે ભરી દેવાનો નહીં યાર.
એવી કોઈ અમે દયા દોનમાં રહેતા નહીં.